જય માતાજી મિત્રો, કેમ છે? જો, આજે ધ્યાનભાઈ છે ને ચક્કીથી રમે છે. તમે કોઈ ચક્કી બનાવો છો? ક્યાં છે ધ્યાન તારી ચક્કી? જો, આજે અમારા ધ્યાનભાઈએ છે ને ચક્કી લોટની બનાવી છે હો. એને મમ્મમ ખવડાવે છે. ખવડાવો તો મમ્મમ. ધ્યાનું, ચક્કી કેમ ઉડે દીક? જો, મમ્મમ ખવડાવે છે ને પછી ધ્યાનું ખાઈ જાય છે. ધ્યાનું, ચક્કી કેમ ઉડે? ધ્યાનો, એ દીકુ, ચક્કીને મમ્મમ ખવડાવ્યું. ચક્કી કેમ ઉડે દીકુ? એમ ઉડે ચક્કી? કેમ ઉડે ચક્કી? કરો તો. ચક્કી કેમ ઉડે દીકુ? અરે વાહ, ચક્કી એમ ઉડે હે. જો, આજે ધ્યાનભાઈની તબિયત પણ સારી નથી. હા, બાય બાય. ટાટા.